નવસારીમાં ચીકુ પકવતા ખેડૂતો માટે સારા સમાચાર. લાંબા સમયથી ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની માંગ પશ્ચિમ રેલવે પ્રશાસને સ્વીકારી. ફ્રેટ કોરિડોર ઉપર પ્રથમ 15 ડબ્બાની ટ્રેન ફાળવાતા 350 ટન ચીકુ નવસારીથી દિલ્હી માટે રવાના થયા. ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની ફાળવણી થતા ખેડૂતોને વેપારીઓ બંનેને આર્થિક ફાયદો થશે, કારણ કે ચીકુને ઉનાળાના પ્રારંભે દિલ્હીની બજારમાં પહોંચાડવામાં ટ્રાન્સપોર્ટની મોટી મુશ્કેલી નડે છે. શિયાળા અને ઉનાળામાં અન્ય ફળાઉ પાક પણ એકબીજા રાજ્યના બજારોમાં પહોંચાડાતા હોવાથી ટ્રાન્સપોર્ટ માટે ટ્રકની અછત ઊભી થતી હોય છે. તેના ભાડામાં પણ વધારો થઈ જાય છે. ત્યારે વહેલા પાકી જતા ચીકુ માટે માલગાડી ફાળવવામાં આવે તેવી માંગ લાંબા સમયથી સહકારી મંડળીઓ કરી રહી હતી. આજે નવસારીના ન્યૂ અંચેલી રેલવે સ્ટેશનથી 15 ડબ્બાની વિશેષ માલગાડી ફાળવવામાં આવી. ટ્રક કરતા પ્રતિ બોક્સ 9.50 રૂપિયા સસ્તા ભાડામાં નવસારીના અમલસાડી ચીકુ નવસારીથી 20થી 22 કલાકમાં દિલ્હી પહોંચી જશે. આજે પ્રથમ દિવસે 10 મંડળીઓ અને એપીએમસી દ્વારા ચીકુ ભરેલા કુલ 34,500 બોક્સ એટલે કે 350 ટન ચીકુ માલગાડીમાં ભરવામાં આવ્યા.
છેલ્લા ઘણા સમયથી અમારી ટ્રેન માટે માંગણી હતી. કોરોના સમય દરમિયાન એ ટ્રેન ચાલુ હતી, ત્યાર પછી બંધ થઈ અને તો કોરોના વખતે અમને લગભગ 50% જેટલી ખેડૂતોને સબસિડી મળતી હતી આ ટ્રેન માટે, પરંતુ એ બંધ થતાં ટ્રેન બંધ થઈ હતી. હાલ અમારી ઘણા વખતથી માગણી હતી કે આ ફરી ટ્રેન ચાલુ કરવામાં આવે. જે ટ્રેન આજે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પર ચાલુ કરવામાં આવી છે એ ખૂબ જ આનંદની વાત છે. આ માટે હું રેલવે તંત્રનો આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં અમે અત્યારે રેલવે પાસે વીકમાં 3 દિવસ માટે ટ્રેનની માગણી કરી છે અને જેમ જેમ માલ વધતો જશે તેમ તેમ એ માગણી પણ અમે આગળ વધારતા જઈશું.